ભાવનગર જિલ્લાના પછેગામ ખાતે ત્રિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મિની દ્વારકા જેવું આકાર પામી રહેલું ઈષ્ટદેવ શ્રી મુરલીધર દાદાનો મંદિરના નિર્માણના ભાગરૂપે આજે અને કાલે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજે રાત્રે નવ વાગ્યે ભવ્ય રંગ કસુંબલ ડાયરો, જેમાં ખ્યાતનામ કલાકારો રાજભા ગઢવી, જીતુદાન ગઢવી તેમજ દેવાયત ખવડનો કસુંબલ ડાયરો રાખવામાં આવ્યો છે. જ્યારે આવતીકાલે દસ તારીખે સંત સંમેલન અને ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે. તેમજ દસ તારીખે મહાપ્રસાદનું પણ આયોજન અને સાથોસાથ ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી વાસુદેવસિંહ ગોહિલની અધ્યક્ષતામાં વિવિધ કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે. ત્યારે ધર્મપ્રેમી જનતાને આ ધાર્મિક કાર્યોમાં પધારવા પછે ગામ સમસ્ત સૌને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હું મનહરસિંહ ગોહિલ, યુવા શક્તિ ગ્રુપ પચ્છેગામ દ્વારા આયોજિત ત્રિવિધ કાર્યક્રમમાં આજે રાત્રે ભવ્ય રંગ કસુંબલ ડાયરો, જેમાં ગુજરાતના પ્રખ્યાત લોક સાહિત્યકારો જેવા કે દેવાયત ખવડ, રાજભા ગઢવી અને જીતુદાન ગઢવી પોતાની સાહિત્યની વાતો કરશે. તો તમામ ધર્મપ્રેમીને જનતા જનતાને પધારવા ભાવભર્યું યુવા શક્તિ ગ્રુપ પચ્છેગામ તરફથી હાર્દિક આમંત્રણ છે. બીજા દિવસે ધનતેરસના દિવસે ધર્મસભાનું આયોજન કરેલ છે, જેમાં ગુજરાતના નામી સંતો પોતાના આશીર્વચન પાઠવશે. તેમજ જે ચારસો પિસ્તાલીસ વર્ષ જૂનું પૌરાણિક મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે, તેમાં તેના વિકાસ અર્થે એ ધર્મસભામાં આયોજન થશે. તેમજ બાર વાગ્યે ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ શ્રીના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવશે. તો આ કાર્યક્રમમાં આપ સૌને પધારવા યુવા શક્તિ ગ્રુપ તરફથી ભાવભર્યું આમંત્રણ છે.
આજથી શરૂ થતા દીપાવલી પર્વ નિમિત્તે વડનગરની જનતા અને દેશવાસીઓને હાર્દિક શુભકામના. વિમાર્ટમાં આજે જ દિવાળી તેમજ નવ વર્ષની ખરીદી કરવા અચૂક પધારો. વડનગર વિમાર્ટ સુપર માર્કેટમાં મેળવો પાંચ ટકાથી લઈને પચાસ ટકા સુધીનો ડિસ્કાઉન્ટ. તો પધારો વિમાર્ટ સુપર માર્કેટ, જૂના બસ સ્ટેશન પાસે, વડનગર.